જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નાણાકીય છેતરપિંડી કરતા પશ્ચિમ બંગાળના ઈસમની ધરપકડ કરતી વડોદરા શહેર cyber crime police. Cyber crime સંબંધિત ઓનલાઈન કસ્ટમર કેર ફ્રોડને લગતા નાણાકીય છેતરપિંડીના ગુનાઓ અટકાવવા તેમજ શોધી કાઢવા તથા આવા ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ઓનલાઈન કેવાયસી પ્રક્રિયા દ્વારા બેંક એકાઉન્ટ ખોલાવી નાણાકીય છેતરપિંડી કરતા પશ્ચિમ બંગાળના ઈસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ. આ કામગીરી દરમિયાન ઇસ્તિકબાલ હુસૈન સન ઓફ આબુલ કાશેમની ધરપકડ કરીને તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર કંચન પરમાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.